અંકલેશ્વર માર્કેટ યાર્ડ શોપિંગ સેન્ટરના દુકાનદારો દ્વારા ત્રણ રસ્તા સર્કલ પાસે લારી ગલ્લા દૂર કરવા માંગ કરી હતી. શહેર પોલીસ મથકે દબાણ દૂર કરવા તેમજ મૂકવામાં આવતી રિક્ષાઓ આડેધડ જે પાર્ક થાય છે તે દૂર કરવા માંગ કરી હતી. અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પાસે આવેલા માર્કેટ યાર્ડ શોપિંગ સેન્ટરના દુકાનદારો દ્વારા ત્રણ રસ્તા સર્કલ પર આડેધડ ઊભી થતી રિક્ષા અને પાર્કિંગમાં પાર્ક થતા વાહન બાબતે રજૂઆત કરી હતી. દુકાનદારો દ્વારા દુકાન આગળ જ રિક્ષાવાળા અને શાકભાજી તથા ફ્રૂટની લારીઓવાળા દ્વારા ઊભા રહી ટ્રાફિકને અડચણરૂપ બની રહ્યા છે. એટલું જ નહીં, દુકાન આગળ ઊભા રહી જતા હોવાને કારણે તેમના દુકાનમાં આવતા ગ્રાહકોને અગવડ પડી રહી હોવાની સાથે ધંધા પર પણ અસર પડી રહી છે. દુકાનદારોએ પોતાના વાહનો રોડ પર મૂકવાની ફરજ પડી રહી છે, જેને લઈ ટ્રાફિક સમસ્યા સર્જાય છે. તો છેડતી, મોબાઈલ ચોરી અને પાકીટમારી જેવી ગુનાખોરીઓની પ્રવૃત્તિ પણ વધી રહી છે. આ અંગે રિક્ષા કે લારી ધારકોને કહેવા જતાં દાદાગીરીનો સામનો કરવો પડી રહ્યો છે. જે અંગે અંતે વેપારીઓ દ્વારા સહી કરી આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે લેખિત ફરિયાદ કરવામાં આવી છે. તેમજ આ અંગે અંકલેશ્વર મામલતદાર અને અંકલેશ્વર નગરપાલિકાને પણ ફરિયાદ કરી ત્વરિત અસરથી બિનઅધિકૃત દબાણ દૂર કરી આડેધડ પાર્ક કરવામાં આવતી રિક્ષા અને અન્ય વાહનો સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી.